નાતાલના મિની વેકેશનમાં દેશભરમાંથી પ્રવાસીઓ ગુજરાતમાં સૌરાષ્ટ્રની મુલાકાતે ઉમટ્યા છે. મોટી સંખ્યામાં પ્રવાસીઓ ગિરનાર પર્વત પર જોવા મળી રહ્યા છે. ગિરનાર પર્વત પર આવેલા અંબાજી મંદિર ખાતે તેમજ દત્તાત્રેય મંદિર ખાતે પ્રવાસીઓનો ભારે ધસારો જોવા મળ્યો હતો. ગિરનારની સફર કરી પ્રવાસીઓ આનંદિત જોવા મળ્યા હતા.
નાતાલના દિવસે અમે અંબાજી માતાજીના મંદિરે દર્શન કરવા આવી છીએ. આ મંદિર એટલું પ્રાચીન ને બહુ સરસ છે અંદર, અને એની વ્યવસ્થા, પાણી, આ તે બધી બહુ ચોક્કસ ચોકસાઈ પૂર્વક કરેલ છે, એટલે બહુ મજા આવે છે.
બહેનો બધા અલગ અલગ, ઓસ્ટ્રેલિયાથી મારી સિસ્ટર આવી છે, જોધપુર રાજસ્થાનથી સિસ્ટર આવી છે, હું બરોડાથી આવ્યો છું, જામનગર, જુનાગઢ, બધા ભેગા થઈ અને જુનાગઢ ખાતે આવેલા છે અંબાજીના દર્શન કરવા. હા, અને નાતાલનું રજાનું પર્વ હોય, બધાને વેકેશન બી છે, તો વિચાર્યું કે ચલો આપણે સોરઠ જતા આવીએ અને બહુ મજા આવી.
और छुट्टियों में हम यहाँ पे फैमिली के साथ में छुट्टियाँ बिताने आई हूँ। तो अभी गिरनार में यहाँ पे मौसम बहुत अच्छा है और रोपवे की सर्विस के साथ में अभी बहुत आसान हो गया है ऊपर चढ़ना आना। अगर आपकी फैमिली में कोई बूढ़े बुज़ुर्ग भी हैं तो भी आप उनको ला सकते हैं यहाँ पे। और बड़ा अच्छा है, गिर गिर नेशनल पार्क है यहाँ पे सोमनाथ में, सोमनाथ मंदिर घूमिए आप और आइए, बढ़िया है गुजरात घूमने के लिए।